એટલે બાળ વિવાહ કરેલા હોય એવી દીકરીઓ ગર્ભવતી થયેલી છે, એટલે કેવડી મોટી ઘટના કહેવાય. એટલે બાળ વિવાહ કરેલા હોય એવી દીકરીઓ ગર્ભવતી થયેલી છે, એટલે કેવડી મોટી ઘટના કહેવાય. એટલે બાળ વિવાહ કરેલા હોય એવી દીકરીઓ ગર્ભવતી થયેલી છે, એટલે કેવડી મોટી ઘટના કહેવાય.
સમાચારોમાં વાત ઉત્તર ગુજરાતની કરીએ તો ઉત્તર ગુજરાતમાં છેલ્લા દસેક દિવસથી બોગસ લગ્ન નોંધણી કેસને લઈને અનેક નવા ચહેરાઓ અને અનેક નવા પુરાવાઓ સામે આવી રહ્યા છે. ત્યારે SPG ગ્રુપે એક સ્ટિંગ ઓપરેશન કર્યું હતું અને તલાટીને હાલ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. પરંતુ હવે જે બાળ લગ્નનો મુદ્દો સામે આવ્યો છે, જેમાં પણ જે SPG ગ્રુપ છે તેમણે આગળ આવ્યા છે, એમના લોકો આગળ આવ્યા છે, સાથે જ એક પ્રતિક્રિયા પણ સામે આવી છે અને આંકડાઓ દર્શાવવામાં આવ્યા છે. બોગસ લગ્ન કેસમાં SPG ગ્રુપ એ ફરી એકવાર મેદાને જોવા મળી રહ્યું છે. પંચમહાલમાં એ તપાસ જે છે તે કરતા વધુ એક ખુલાસો થયો છે. ત્યારે SPG ગ્રુપે સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર પણ લખ્યો હોવાની વાત મળી રહી છે. સગર્ભા દીકરીઓની વાત કરવામાં આવી રહી છે કે જ્યાં SPG ગ્રુપને એ સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. વાત કરવામાં આવે તો તેરથી સત્તર વર્ષની કેટલી એવી સગીરા છે કે જે સગર્ભા છે. Mehsana જિલ્લાની આસપાસમાં અઢાર વર્ષ સુધીની પાંચસો ને અઠ્યાસી દીકરીઓ સગર્ભા બની છે, ત્યારે તેરથી સત્તર વર્ષની જે દીકરીઓ છે એ ત્રણસો ને એકતાલીસ દીકરીઓ સગર્ભા બની છે. આ આંકડાઓ જે છે તે સામે આવ્યા છે. ત્યારે ચૌદ વર્ષની Mehsana તાલુકામાં બે દીકરી સગર્ભા બની છે, તો સાથે જ સોળ વર્ષની કુલ છોતેર દીકરીઓ સગર્ભા બની હોવાની વિગતો મળી રહી છે. અને આ બધી જ વાતને લઈને જે SPG ગ્રુપ છે તેમના દ્વારા એ સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખવામાં આવ્યો છે અને પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે બાળ લગ્ન થઈ રહ્યા છે, સાથે જ નાની ઉંમરમાં જે બાળક કહેવાય ને કે ભાઈ બાળકને જન્મ આપવાના જે કિસ્સાઓ સતત વધી રહ્યા છે નાની ઉંમરમાં, આ કિસ્સાઓ જે છે તે ખૂબ દુઃખદ વાત છે. પરંતુ જે ઉંમરે લગ્ન નક્કી કરવામાં આવતા હોય છે ત્યારે કેમ કોઈ જોતું નથી અથવા તો કેમ કોઈ કહેતું નથી, નાનપણમાં જ કેમ લગ્ન કરાવી દેવામાં આવે છે, એ પ્રવૃત્તિ સાથે જોડી દેવામાં આવે છે બાળકોને. આ પ્રકારના અલગ અલગ મુદ્દાઓ જે છે તે રાખવામાં આવે છે. ત્યારે અલગ અલગ જે આંકડાઓ સામે આવ્યા છે એ આંકડાઓ કદાચ આપણને એવું લાગે કે ચોંકાવનારા છે, પરંતુ આ એક ઉત્તર ગુજરાતની વાત છે. જો આખા ગુજરાતની વાત કરવામાં આવે તો ઘણી બધી જગ્યાએથી આ પ્રકારના કિસ્સાઓ જે છે તે સામે આવતા હોય છે, પરંતુ અવારનવાર એ કિસ્સાઓ અમુક ટાઈમે સામે નથી આવતા અને જ્યારે સામે આવે છે ત્યારે આંકડાઓ ખૂબ મોટા હોય છે અને આંકડાઓને કદાચ આપણે ગણવા બેસીએ તો આપણને એવું થાય કે આવડો મોટો આંકડો થઈ ગયો છે, તો અત્યાર સુધી શું કરતા હતા ત્યાંના જે જે કંઈ પણ જે નોંધણીવાળા હોય, જે અધિકારીઓ હોય, તલાટી હોય, એ લોકો શું કરતા હતા, એ લોકો કેમ નહોતા કહેતા, એને લઈને પણ એક સવાલ જે છે તે ઊભો થતો હતો. અને આની પહેલા જે બોગસ લગ્ન નોંધણી કેસમાં જે તલાટી કે જે પચીસો ત્રણ હજાર રૂપિયા અને આસપાસ જે લેવાની વાત, ડોક્યુમેન્ટની વાત, સહી સિક્કા, જે સોગંદનામું, આ બધાની ચર્ચા એણે કરી હતી. એ કમાવાનું સાધન જે છે ને તે આ લોકોએ બનાવી દીધું હતું અને આમની અંદર કેટલાયની જિંદગીઓ જે છે તે ક્યાંક બરબાદ થતી પણ દેખાઈ રહી છે. અને એવામાં હવે બાળ લગ્નનો મુદ્દો ફરી એકવાર ગુજરાતમાં ચર્ચામાં આવ્યો છે, ત્યારે SPG ગ્રુપે શું કહ્યું એમને સાંભળીએ.
આજે મુખ્યમંત્રી સાહેબને અમે એવી રજૂઆત કરી છે કે Mehsana જિલ્લાની અંદર એક વર્ષની અંદર ત્રણસો એકતાલીસ દીકરીઓ જે તેરથી લઈને સત્તર વર્ષની ઉંમર છે, એટલે બાળ વિવાહ કરેલા હોય એવી દીકરીઓ ગર્ભવતી થયેલી છે. એટલે કેવડી મોટી ઘટના કહેવાય. આ ઘટનાની અંદર જે નરાધમો હોય, જેમને આ ઘટના ઉપજાવી હોય, એવા લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ. આજે જ્યારે દીકરી ગર્ભવતી થાય અને ડૉક્ટર પાસે જઈ હોય તો ડૉક્ટરને એટલીસ્ટ ખબર પડે, કારણ કે આપણે દીકરી કહીએ છીએ અને બાળ વિવાહ કહીએ છીએ, તો નાદાન દીકરી હોય અને એની ઉંમર નાની હોય તો એ ટાઈમે એ સગર્ભા હોય તો ડૉક્ટરને એટલીસ્ટ ખબર પડવી જોઈએ કે આની ઉંમર નાની છે, તો એને પણ ઉપરના અધિકારીઓ કે જો જો લાગતું વળગતું હોય તે તપાસ કરીને કહેવું જોઈએ. પણ એવું પણ કહેવામાં આવ્યું નથી. તો મારે સરકારશ્રીને અને મુખ્યમંત્રીશ્રીને, ગૃહમંત્રીને વિનંતી છે કે આ ત્રણસો એકતાલીસ દીકરીઓ જો ખાલી Mehsana જિલ્લાની અંદર તેરથી સત્તર વર્ષની સગર્ભા થઈ હોય, જે બાળ વિવાહ કરેલા હોય, તો આખા ગુજરાતની અંદર ખરેખર ન્યાયી તપાસ કરવામાં આવે તો કેટલા આવા બાળ વિવાહ થયેલા હોય અને કેટલી દીકરીઓ ગર્ભવતી હોય. જો એક જિલ્લામાં ત્રણસો એકતાલીસ હોય તો તો મારા મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને વિનંતી છે કે આ કેસની અંદર જેટલા પણ બાળ વિવાહ થયા હોય, એમના સાસુ સસરા હોય, એમના પિતા હોય કે ડોક્ટર હોય કે જવાબદાર જેટલા પણ લોકો હોય, એમના ઉપર પોસ્કોની કલમ લગાવી અને કડકમાં કડક સજા થાય એવી ફોજદારી ફરિયાદ કરવી જોઈએ અને કડકમાં કડક સજા કરવી જોઈએ, એવો મેં આજ મુખ્યમંત્રીશ્રીને લેટર લખવામાં આવ્યું છે.